થરાદમાં થરાદ-રાહ અને લાખણી તાલુકાના ઠાકોર સમાજના બંધારણ અને સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. ત્યારે બનાસકાંઠા સાંસદ ગેનીબેને ઠાકોરે અંધશ્રદ્ધાઓ, સમાજના કુરિવાજો અને જૂની ખોટી પ્રથાઓને બંધ કરવા કર્યું આહવાન. ગેનીબેન ઠાકોરે સમાજની દીકરીઓને દશામાનું વ્રત ન કરવા કર્યું આહવાન. બીજાઓને દશામાં ન નડે અને આપણને દશામાં નડે. આ દશામાના વ્રત ક્રીની ઘરે દશા બેસાડવાની પ્રથા છે, એટલે હવેથી કોઈ પણ બહેન દીકરીએ દશામાનું વ્રત કરવું નહીં. જેને દશામાં નડે એ દશામાને મારી જોડે મોકલી દેજો. હું એકલી ગાડીમાં ફરું છું, દશામાં મારી જોડે ગાડીમાં ફરશે. દશામાં નડે તો મને નડશે, તમને કોઈને નડશે નહીં. ભુવાઓમાં કોઈ મહેરબાની કરીને ફસાતા નહીં, તમારું જેવું કર્મ હશે એવું ભોગવશો. ભુવાઓ તમને વહેમમાં ઘાલીને આર્થિક અને સામાજિક બરબાદ કરીને કુટુંબ બરબાદ કરશે. કોઈ પણ પ્રકારનું દુઃખ હોય તો ડૉક્ટરને બતાવવું, સગા વહાલાઓ અને મિત્રોને કહેવાનું, પણ ક્યાંય અંધશ્રદ્ધામાં આવવાનું નહીં. જો ભુવા અને ભોપા દુઃખ મટાડી દેતા હોય તો હું અને કેશાજી તમે કહો એ ભોપાની બાધા રાખીએ અને તમારું કોઈ કામ ન કરીએ અને તોય ચૂંટણીમાં ફોર્મ ભરીએ અને જીતીએ તો ભોપો સાચો. એવું થતું હોય તો અમે જ ભોપા લઈને બેસી જઈએ. સવારે 5 વાગે ઉઠીએ અને રાત્રે મોડા ઊંઘીએ, ત્યાર સુધીમાં માથામાં શેર ધૂળ લઈને ફરવાનું કોઈ કારણ ખરું? એટલે આ બધું માત્ર કમાવાનું સાધન છે, એટલે કોઈ તકલીફ હોય એના નિષ્ણાત જોડે જાઓ. ઠાકોર સમાજના કાર્યક્રમમાં સાંસદ ગેનીબેન ઠાકોર, દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણ સહિત ઠાકોર સમાજના નેતાઓ અને લોકો મોટી સંખ્યામાં રહ્યા ઉપસ્થિત.
દશામાં ના નડે અને આપણાને નડે, બરોબર? એટલે આ દશામાના જે વ્રતો કરીને ઘરેથી દશા બેહાડવાની પ્રથા છે, એ કોઈ પણ બેન દીકરીએ દશામાના વ્રત હવે કરવાના નહીં. અને જેને દશામાં નડે એ બધા માને મારે અહીંયા મેલતી દો. હું એકલી ગાડી ફેરવું છું, દશામાં મારા ભેગા ગાડી ભરશે. અને નડે તો મને નડે, તમને કોઈ નડશે નહીં, બરોબર ને? પછી આ ભુવાનું ને એનું રહ્યું ને એ કંટ્રોલ બારું છે, પણ મહેરબાની કરીને કોઈ ભુવામાં ફસાતા નહીં. તમારું જે કર્મ છે એનું ઈ જ અગત્યનું છે. જેવું કર્મ કરશો એવું ભોગવશો. અને એવા તમને ભ્રમમાં ઘાલશે કે તમને આર્થિક બરબાદ કરશે, સામાજિક બરબાદ કરશે, કુટુંબમાં બરબાદી લાવશે અને એવી વહેમ ઘાલશે તો આખો પરિવાર વેરવિખેર કરશે. એટલે મહેરબાની કરીને કોઈ પણ પ્રકારનું દુઃખ હોય તો ડોક્ટરને બતાવવું, હગાવાલાને બતાવવું, એને વાત કરવાની, કોઈ પણ અકળામણ હોય તો વાત કરવાની, પાંચ જણા મિત્રોને કહેવાનું, પણ ચાહે અંધશ્રદ્ધામાં આવવાનું ને. અને ભોપા જો આખા દેહનું બધું મટાડી દેતા હોય તો હું ને કેશોદી આ સાહેબ બે, તમે કોઈ ભોપાની બાધા રાખો અને અમે તમારે અહીંયા કોઈ પણ કામ ના કરા અને ચૂંટણીમાં ફોર્મ ભરા દીધા તો એ ભોપો હાજો.
તો અમે ભોપા લઈને બેહી રહ્યા ને ભાઈ, તો હવારે હવારે 5 વાગે ઉઠીને રાતે ઊંઘાતા સુધી આમ માથામાં શેર ઝૂડ લઈને ફરવાનું કોઈ કારણ ખરું? તો ભલે ભોપો જ જીતાડી દે. એટલે ચાહે ભોપાની વાતરી જે ભોપા હોય માફ કરે, નકર પછી પેલો આપણને ના નડે ભાઈ, બરોબર? એટલે આ માત્ર ભ્રમો છે, માત્ર કમાણી અને સાધન છે, ટોકા રસ્તા છે. લોકોની માનસિકતા એની સમજણ કેટલી છે, એની મગજની કેપેસિટી કેટલી છે, એ નક્કી કરીને ભ્રમમાં ઘાલતા હોય છે. એટલે મહેરબાની કરીને કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો જેનો જે નિષ્ણાત હોય એના કન જાવું, હગાવાલાનું હોય તો હગાવાલા કન જાવું, દખ થતું હોય ડોક્ટર કન જાવું, અને જે કાંઈ હોય એ પાંચ જણે થઈને એનું નિરાકરણ લાવવું. આપ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહી અને આ બંધારણ વાંચવાના તમને બધા.